જય જવાન જય કિસાન. આજે અમારે મગફળી અને જે મગફળીમાં મરચાંનો આંતરપાક કરવાનો હતો, એમાં આજે મરચાંનો સ્ટોક આવી ગયો છે. જુઓ, લગનગાળો વધારે હતો એટલે તૈયારી તો મરચાંની વહેલા કરી હતી, પણ હવે આજે વાતાવરણ સારું થયું છે એટલે મરચાંનો ફૂલ સ્ટોક આવી ગયો છે અને વાવવાની શરૂઆત પણ કરી નાખી છે. આ જુઓ, અંદર ટપક લગાવી દીધી છે અને આજે વાવવાની શરૂઆત પણ કરી નાખી છે. આજે પાદરથી ખેડૂતો આવ્યા છે અમારા ફાર્મ હાઉસ ઉપર. તમને અમારું ફાર્મ હાઉસ કેવું લાગ્યું?
સરસ લાગ્યું.
સારું, સરસ સરસ.
એવું જો લેટર પાઇપથી ડ્રીપને જોઈન્ટ કરવામાં આવી છે, જેથી કરીને આંતરપાકમાં મરચાંને પાણી પૂરતું મળી શકે. આજે તારીખ 7, પાંચમો મહિનો અને આંતરપાકમાં મરચાં વાવવાની શરૂઆત કરી છે. તમે જોઈ લો, મગફળી તો હવે મોટી થઈ ગઈ છે ને આ ટપક મૂકીને આ મરચાં વાવવાની શરૂઆત કરી નાખી છે. આજે વરસાદનું વાતાવરણ થયું છે, ખેડૂતો માટે થોડું દુઃખ જેવું છે કે બાજરીના પાક બધા પડી જશે તો બાજરી પાકશે નહીં ટાઈમસર. પાદરડીથી ખેડૂતો આવ્યા છે, ખરેખર મળવા આવ્યા છે, પણ જો અમને હેલ્પ કરી રહ્યા છે. મરચાના રોપાયા તો બધા ઉતરાવે છે. ખરેખર ખેડૂત ખેડૂતની વેદના સમજી શકે કે મજૂર ઓછા હોય તો કામ કેવી રીતે કરવું. પપ્પા અને એમના મિત્ર પણ આવ્યા છે આજે.
આજે અમારા ભાઈ અને મિત્ર ધનાજી પણ આવેલા છે. એક બાજુ વાતાવરણ પણ સારું છે અને આ વાતાવરણના લીધે ઘણા લોકોની ખેતી બગડી છે. ઘણા પિતાઓ જેમણે વર્ષાની કમાણી ભેગી કરી હોય એમના સંતાનોના લગ્ન પ્રસંગ પણ બગડ્યા છે. ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. જય જવાન, જય કિસાન.
એટલે બ્લોગ પૂરો કરું છું અને મરચાં અને મગફળીનો આંતરપાક પણ તમને પૂરો બતાવશું. જય જવાન, જય કિસાન.